જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો હાલો અત્યારે આપણે જવું છે જામનગર આઈટીઆઈ. તો હાલો આપણે હવે જામનગર આઈટીઆઈ આપણે ડાયરેક્ટ જઈએ હવે. તો કાલનો વ્લોગ તમને કેવો લાગ્યો? વ્લોગ ગમ્યો હોય તો કમેન્ટ કરજો. તો હાલો આપણે જઈએ ડાયરેક્ટ જામનગર. અત્યારના કંઈક વાગી રહી છે સાત સાડા સાત જેવું. તો હાલો છે મિત્રો, તમે કહો હું ટૂંકા વિડીયો બનાવો કે લાંબા વિડીયો બનાવો તો એને તમે કમેન્ટ કરી દેજો. આપણે એ પ્રકારના ને આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈએ. તો હાલો આપણે ડાયરેક્ટ બેસી જઈએ વાહનમાં, પછી તમને આપણે દેખાણું blog video.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
તો ફાઇનલી મિત્રો આપણે પછી ગયા સિંહના પાટીએ, અને સિંહના પાટીએ તો આપણે જવું હમણાં બસમાં. તો હાલો બસ આવી એટલે આપણે થોડીક વાર ને રાહ જોઈ અને હમણાં આપણે થોડીક ભાઈ બને આવે, આપણે ભાઈ બને આવે ને આપણે બરાબર પછી બસમાં જઈએ છે. તો હાલો હમણાં આપણે થોડીક વાર પછી આપણે જઈએ આપણે ડાયરેક્ટ જામનગર. અહીંથી આપણે ડાયરેક્ટ ને એસટી પકડવાના, એસટી પકડીને આપણે જઈએ ડાયરેક્ટ જામનગર. હમણાં આપણો ભાઈ બને આવે એટલે આપણે હાલો ડાયરેક્ટ જઈએ જામનગર અને પછી તમને જામનગરનો વ્લોગ તમને બતાવવાનો, તમે વિડીયોમાં બન્યા રહેજો.
નો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય.
તો મિત્રો બધા કેમ છો? બધા મજામાં? આપણે જોતા બધા મજામાં જ હોય છે. તો અત્યારે ફાઇનલી આપણે જામનગર એસટી આવી ગયા છે. જામનગર એસટી આવી ગયા તમે જોઈ શકો છો. તો હાલો આપણે જવાનું છે ડાયરેક્ટ કોલેજે. તો હાલો પહેલાં આપણે જઈએ, પછી આપણે જઈએ ડાયરેક્ટ કોલેજ. આપણે થોડીક વાર હાલો આપણે અહીંયા બેઠા, પછી આપણે આપણા ભાઈબંધ આવે ને આપણે પછી બધું આપણે ત્યાં કોલેજે. તમે બધું જોઈ શકો છો મિત્રો, તમે જોઈ લ્યો કાચબો જોઈ લ્યો. તો મિત્રો ફાઇનલી આપણે એને આઈટીઆઈ ગેટ અંદર આવી ગયા છે. તો આપણે હવે એને આઈટીઆઈ જઈએ. ઓલો ભાઈબંધ હમણાં આવવાનો હતો, આવવાનું કીધું હજી આવ્યો નહીં. તો હાલો આપણે અંદર આઈટીઆઈ જઈએ અને હજી તો વાર અડધી કલાકની વાર છે. તો હાલો આપણે જઈએ અત્યારે આઈટીઆઈ.
હાલો આપણે જઈએ ડાયરેક્ટ રૂમમાં. હાલો કોલેજ. તો મિત્રો હાલો આપણે છે ને અત્યારે આઈટીઆઈથી જુટી ગયા ને અત્યારના વાગી રહ્યા છે પાંચ. આપણે અડધી કલાક ને આપણે અપડાઉન વાળા છે ને એટલે આપણે એને વહેલા છોડી દીધા. હાલો આપણે ડાયરેક્ટ એસટી ડાયરેક્ટ પકડીને પછી આપણે જઈને ડાયરેક્ટ ઘરે. આ મારો મિત્ર ભાઈબંધ છે. હાલ ભાઈ પણ હવે આજ તો બહુ થાકી ગયા કા, બહુ લેસન આપી દીધું ને બહુ સમજે મજા આવી આજ તો. હાલો હવે ડાયરેક્ટ આપણે જઈએ એસટી ડીપી. ફ્રી ફાયર રમે અરે આ ભાઈ સીટ ખાલી છે જોઈ લો. હવે દેખાય આ સીટ આપણે ખાલી, હવે આપણે જ્યાં બેઠા થોડોક એને લાંબુ વાહન કરી. હાલો તો આપણે જ્યાં આપણે એક્સપ્રેસમાં બેઠા અહીંયા ટાણે. ફાઇનલી મિત્રો અત્યારના વાગી રહી છે સાત ને અત્યારે એને હું જામનગરથી એને આવી ગયો છું. અત્યારે એને આરતના પહોંચી ગયો છું. તો હાલ આપણે આરતનાથી આપણે અહીંથી વાહનમાં જવાનું છે હવે ડાયરેક્ટ આપણે ઘરે. એટલે મિત્રો આપણે એને ઘરે પહોંચી ગયા છીએ. તો આપણી આ ગ્રામ પંચાયતને હાલો આપણે ઘરે પહોંચી ગયા. તો આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.